નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં મોહરમના પવિત્ર તહેવારની ઉજવણી શ્રદ્ધા અને શાંતિપૂર્ણ માહોલમાં કરવામાં આવી. ઇસ્લામિક નવું વર્ષ શરૂ થતાં મોહરમ મહિનો કરબલા ખાતે થઈ ગયેલી ઇતિહાસ પ્રસિદ્ધ શહાદતને યાદ કરવા માટે વિશેષ મહત્વ ધરાવે છે. યાદે હુસેન તરીકે ઓળખાતા આ દિવસોમાં મુસ્લિમ સમુદાય દ્વારા દુઃખ અને ત્યાગની યાદમાં ઉજવવામાં આવે છે. પોલીસ તંત્ર અને વહીવટીતંત્ર દ્વારા મજબૂત તથા વ્યવસ્થિત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ટ્રાફિક નિયંત્રણ, સુરક્ષા વ્યવસ્થા તથા જનસહાયના તમામ પગલાં સમયસર અમલમાં મુકાયા હતા. સમગ્ર કાફલો કોઈ વિઘ્ન વિના શાંતિપૂર્ણ થયો. સ્થાનિક રહીશોએ પણ પોલીસ અને તંત્રના સહકાર માટે આભાર વ્યક્ત કર્યો હતો અને સંદેશો આપ્યો હતો કે આવા તહેવારોમાં સામાજિક એકતા અને સહઅસ્તિત્વનો સંદેશ પસરે છે. આ અવસરે બોડેલીના સામાજિક આગેવાનો તથા વિવિધ સમાજોના પ્રતિનિધિઓ પણ હાજરી આપી એકતા અને શાંતિના સંદેશનો વિસ્તાર કર્યો. રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ, બોડેલી, છોટાઉદેપુર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.